છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ આજે કવાંટ નગરમાં રોડ શો યોજી મતદારોને અભિવાદન કર્યું હતું અને મતદારોને હાકલ કરી હતી કે આગામી દિવસોમાં આવનાર ચૂંટણીમાં કોંગ્રેસ તરફી મતદાન થાય અને તેઓ વિજયી થાય તો ઘણા બધા વિકાસના કામો હાથ ધરવા તેઓએ બાહેધરી આપી હતી. તેઓએ કહ્યું હતું, કવાંટ નગરનો હું વતની છું, કવાંટ તાલુકો મારો છે, એટલે મળવામાં કદાચ થોડું ઘણું મોડું થયું હશે, પણ મતદારો મને સમજે છે, મારી પરિસ્થિતિ સમજે છે. હું મળવા નીકળ્યો છું ત્યારે ચોક્કસ કવાંટ નગર અને કવાંટ તાલુકાની પ્રજા પર મને પૂરેપૂરો ભરોસો છે તેમ તેઓએ કહ્યું હતું. અને રેલી સમગ્ર નગરમાં ફરી અને નગરમાં રેલી ફરી તેઓ નસવાડી જવા માટે નીકળ્યા છે. સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
લોકસભાની ચૂંટણી તારીખ સાતના રોજ યોજાનાર છે, તેવા સમયે આજે છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા પોતાની એક રેલી લઈને કવાંટ નગરમાં નીકળ્યા છે. આપણે તેઓને સાંભળીશું, તેઓની આગામી દિવસોમાં શું ચૂંટણી પ્રચાર હશે. સુખરામભાઈ, આજે તમે કવાંટ નગરમાં પોતાના વતનમાં એક રેલી લઈને નીકળ્યા છે, તો શું પ્રજાને સંદેશો આપો છો અને આપણા ચૂંટણી સંદર્ભે શું મુદ્દાઓ હશે?
કવાંટ નગર મારું ગામ છે ને કવાંટ નગરમાં શરૂઆત પહેલી કરવી જોઈતી હતી, પણ મને એવો વિશ્વાસ હતો કે કવાંટ નગર મારું ગામ છે એટલા માટે છેલ્લે મળીશ, વેપારીઓને મળીશ, યુવાનોને મળીશ, ખેડૂતોને મળીશ, બહેનોને મળીશ, યુવાનોને મળીશ અને એમના બધાના આશીર્વાદ મેળવીશ. ને આજે આશીર્વાદ કવાંટ ટાઉનના તમામ મતદારોના આશીર્વાદ આશીર્વાદ લેવા માટે નીકળ્યો છું. મને વિશ્વાસ છે કે કવાંટ નગરના આશીર્વાદ મતદારોના ચોક્કસ મળશે.